નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે gujarat Insightમાં. આજના તાજા સમાચારમાં એક ડિસેમ્બરથી લાગુ થશે નવા નિયમો. નવેમ્બર પૂરો થઈ રહ્યો છે ત્યારે નવા મહિનાની શરૂઆતથી જ ઘણા મોટા નાણાકીય ફેરફારો અમલમાં આવવાના છે, જેની સીધી અસર તમારા ખિસ્સા પર પડી શકે છે. આ ફેરફારોમાં L P G gas cylinder, pension, tax અને ફ્યુઅલ સંબંધિત નિયમો સામેલ છે. પહેલી ડિસેમ્બરથી કુલ પાંચ મોટા નિયમો બદલાઈ રહ્યા છે. એવામાં જાણીએ કે આ ફેરફારો તમારા ખર્ચ પર કેવી રીતે અસર કરશે તે તમને થોડાક દિવસોમાં જણાવવામાં આવશે. એલપીજી સિલિન્ડરની વાત કરીએ તો પહેલી તારીખ પછી સરકાર દ્વારા એલપીજીના ભાવમાં ફેરફાર થતા રહે છે. આ ફેરફાર કોમર્શિયલ તેમજ રસોઈ ગેસ સિલિન્ડર બંને માટે લાગુ પડે છે. જોકે નવેમ્બરમાં તેલ કંપનીઓએ માત્ર કોમર્શિયલ ગેસ સિલિન્ડરના રેટ બદલ્યા હતા, જ્યારે રસોઈ ગેસની કિંમતોમાં લાંબા સમયથી કોઈ ફેરફાર થયો નથી. એક નવેમ્બરના રોજ ઓગણીસ કિલોગ્રામવાળા કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં છ પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. મિત્રો, આગળ વાત કરીએ તો પ્રધાનમંત્રી સુરક્ષા વીમો, આ યોજનાને લઈને આપણે આગળ વાત કરીએ તો પ્રધાનમંત્રી સુરક્ષા વીમો યોજના પીએમએસબીવાય, આ યોજના હેઠળ ફક્ત વીસ રૂપિયા પ્રતિ વર્ષ પ્રીમિયમ પર બે લાખ રૂપિયા સુધીનું વીમા કવરેજ મળે છે. આ યોજના હેઠળ અકસ્માતને કારણે મૃત્યુ અથવા વિકલાંગતાના કિસ્સામાં અઢારથી સિત્તેર વર્ષની વયના લોકોને બે લાખ રૂપિયા સુધીનું આકસ્મિક મૃત્યુ અને વિકલાંગતા કવરેજ પૂરું પાડવામાં આવે છે. આ યોજના માટે લઘુત્તમ પ્રીમિયમ દર મહિને બે રૂપિયા કરતાં પણ ઓછું છે. મિત્રો, ચૂંટણી ફોર્મને લઈને તમને આજની માહિતી ખબર જ હશે કે ચૂંટણી ફોર્મનું ખાસ કેમ્પ ચાલી રહ્યું છે. આગામી એસઆઈઆર બે હજાર છવ્વીસ અંતર્ગત મતદાર યાદી સુધારણાની કામગીરીને વધુ અસરકારક બનાવવા માટે રાજ્યભરની મામલતદાર કચેરીઓમાં ખાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પ ચાલુ સપ્તાહમાં અંતમાં ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસ એટલે કે આજે શનિવાર અને ઓગણત્રીસ નવેમ્બર કાલે બે હજાર પચીસ રવિવારના રોજ યોજાશે. આ કેમ્પમાં મતદારો દ્વારા ભરેલા ફોર્મ સ્વીકારવામાં આવશે. નો મેપિંગ મતદારો તેમના પુરાવા રજૂ કરી શકશે અને બે હજાર બેની મતદાર યાદીમાં જરૂરી વિગતો શોધવામાં મદદ પણ પૂરી પાડવામાં આવશે.
એક જાન્યુઆરીથી સરકાર તમારું પાન કાર્ડ બંધ કરી દેશે. મિત્રો, આપને જણાવવામાં આવે છે કે જો તમે આ મહત્વપૂર્ણ કામ નહીં કર્યું હોય તો તમારું પાન કાર્ડ બંધ થઈ શકે છે, તો તમે ધ્યાનથી સાંભળજો. દરેક નાણાકીય કામગીરી માટે અત્યંત મહત્વપૂર્ણ ગણાતું પાન હવે આ રદ કરવામાં આવે છે. સરકારના જણાવ્યા અનુસાર જો તમે નિયત કરેલી પ્રક્રિયા પૂર્ણ નહીં કરો તો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તમારું પાન કાર્ડ નિષ્ક્રિય કરી દેવામાં આવશે. ઇન્કમ ટેક્સ રિટર્ન ભરવા કે બેંક એકાઉન્ટ ખોલાવવા જેવા કાર્યો માટે પાન સક્રિય હોવું ફરજિયાત છે. પાન કાર્ડ બંધ થઈ જાય તો શું નુકસાન થાય, કોના પાન બંધ થશે તે જાણવા માટે ફોટો સ્વેપ કરો. રાજ્યના ખેડૂતો માટે મોટા સમાચાર. ગુજરાતમાં તાજેતરના અસાધારણ કમોસમી વરસાદના પરિણામે અનેક ખેડૂતોને ઊભા પાકને થયેલ વ્યાપક નુકસાન સામે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે સંપૂર્ણ સંવેદનાથી ખેડૂતોની પડખે ઊભા રહીને રેકોર્ડબ્રેક સમયમાં રૂપિયા દસ હજાર કરોડનું ઐતિહાસિક કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. આ ઉદારતમ કૃષિ રાહત પેકેજનો વધુમાં વધુ નુકસાનગ્રસ્ત ખેડૂતો લાભ મેળવી શકે તે માટે ગત તારીખ ચૌદ નવેમ્બરથી જ પંદર દિવસ માટે આ યોજના શરૂ કરાયેલી હતી. ખેડૂતોને સહાય મળે તે માટે ઓનલાઈન અરજી પોર્ટલની મુદત વધુ સાત દિવસ લંબાવાઈ છે. હવે પાંચ ડિસેમ્બર સુધી અરજી કરી શકાશે. કૃષિમંત્રી જીતુ વાઘાણીની સૂચનાથી કોઈ ખેડૂત વંચિત ન રહે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ખેડૂતો એક લાખ રૂપિયાની સહાય મેળવી શકે છે. ગુજરાતમાં મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલમાં છે. આ યોજનામાં ખેડૂતોને પચાસ ટકા અથવા પંચોતેર હજારની સહાય આપવામાં આવતી હતી, પરંતુ હવે સહાયની રકમમાં વધારો કરાયો છે અને પચાસ ટકા અથવા એક લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. યોજનાનો લાભ મેળવીને પોતાની ખેત પેદાશનો આશરે સોળથી સત્તર મેટ્રિક ટન જેટલી સંગ્રહ ક્ષમતા ધરાવતા ત્રણસો ત્રીસ ચોરસ ફૂટના આ સ્ટ્રક્ચરમાં લાંબા સમય સુધી વરસાદ, વાવાઝોડું, તીડ અને ચોરી જેવી આકસ્મિક આફતો સામે સુરક્ષિત રાખી શકશે. બેંક ખાતામાં પૈસા મળવાનું શરૂ. ખેડૂત ભાઈઓને પાક નુકસાન સહાય હેઠળ ફોર્મ ભરી દીધા છે. એમના ખાતામાં સરકાર પૈસા જમા કરી રહી છે. હવે ફોર્મ ભરવા માત્ર ગણતરીના લોકો બાકી છે. જો તમે હજુ ફોર્મ ન ભર્યું હોય તો તમે ફોર્મ ભરી દેજો. જે દિવસે ફોર્મ ભરાશે એમના સાત દિવસની અંદર ખેડૂતોના જ પૈસા મળશે.
કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, કેન્દ્ર સરકારે ખેડૂતોની લાંબા સમયથી પડતર માંગણી સ્વીકારીને પીએમ ફસલ વીમા યોજનામાં મોટો સુધારો કર્યો છે. કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જાહેરાત કરી કે હવેથી જંગલી જાનવરો દ્વારા થયેલા પાકના નુકસાન અને ખેતરોમાં પાણી ભરાવાથી પૂર થયેલા નુકસાન માટે પણ વીમા યોજના હેઠળ ખેડૂતોને વળતર આપવામાં આવશે. આ નિર્ણય ખેડૂતોમાં વધુ આર્થિક સુરક્ષા પૂરી પાડશે. ટોલ ટેક્સ છતાં હાઈવે પર ખાડા. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ આક્ષેપ કર્યો છે કે મુખ્યમંત્રીએ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને કહેવું પડ્યું કે જનતા કરોડોનો ટોલ ટેક્સ ભરે છે છતાં હાઈવે પર ખાડા હોવા શરમજનક છે. કોંગ્રેસે ખેડૂતોને પ્રશ્ન ઉઠાવતા કહ્યું કે માવઠાથી નુકસાન છતાં નજીવી સહાય અપાઈ રહી છે. ચાવડાએ ભાજપના મંત્રીઓ પર ખાતરના કાળા બજારમાં સંડોવણી અને ગુજરાતમાં બાળકોમાં કુપોષણનો આક્ષેપ પણ કર્યો. ચૌદ તારીખ સુધીમાં દસ દસ હજાર રૂપિયા મળશે બહેનોને. સરકારે મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના હેઠળ ચૌદ ડિસેમ્બર સુધીમાં દસ લાખ જીવિકા દીદીઓના ખાતામાં દસ હજાર રૂપિયા જમા કરવામાં આવશે તેવી જાહેરાત કરી છે. આજ સુધીમાં રાજ્યની એક પોઈન્ટ ચાર કરોડ મહિલાઓએ આ યોજનાનો લાભ લીધો છે. મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજનાનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના દરેક પરિવારમાંથી એક મહિલાને તેની પસંદગીનો વ્યવસાય શરૂ કરવા માટે નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. આ યોજના હેઠળ દરેક પરિવારમાંથી એક મહિલાને તેમની પસંદગીનો રોજગાર મેળવવા માટે દસ હજારનો પ્રથમ હપ્તો નાણાકીય સહાય તરીકે આપવામાં આવે છે. મહિલાઓએ રોજગાર શરૂ કર્યા પછી જરૂરિયાત મુજબ બે લાખ સુધીની વધારાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. બિહાર સરકારના આ પહેલ માત્ર મહિલાઓને સશક્ત બનાવશે નહીં પરંતુ રાજ્યના અર્થતંત્રને પણ વેગ આપશે. જે યોજના બિહારમાં છે તે ગુજરાતમાં હોવી જોઈએ. ગામડાના લોકોને ફાયદો, ગ્રામ્યમાં પીવાના પાણીની સમસ્યાની ફરિયાદ માટે ટોલ ફ્રી નંબર જાહેર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વના રાજ્ય સરકારના પાણી પુરવઠા વિભાગ દ્વારા ગુજરાતના શહેરી વિસ્તારોની સાથે જ ગ્રામીણ વિસ્તારોમાં પણ તમામ ઘરોમાં પીવાનું શુદ્ધ પાણી મળે તે સુનિશ્ચિત કરવામાં આવ્યું છે. જો કે પાણી પુરવઠા વિભાગે ફક્ત ગ્રામ્ય સ્તરે પાણી પહોંચાડીને જ સંતોષ નથી માન્યો, પરંતુ ગ્રામ્યના નાગરિકોને પીવાના પાણીની સમસ્યાના નિવારણ માટે ટોલ ફ્રી નંબર એક નવ એક છ સેવા પણ ઉપલબ્ધ કરાવી.